હવે મિત્રો, આ વિડીયોમાં જુઓ કે મિત્રો ખેડૂતો સાથે કેવી રીતના છેતરપિંડી કરવામાં આવે છે કે મિત્રો આખો વિડીયો જોજો તો જ ખબર પડશે કે મિત્રો આ કાંટો છે તેમાં જુઓ કે એક રિમોટ છે કે મિત્રો તમને ખબર પણ ના પડે ખેડૂત મિત્રોને કે આ રિમોટથી આ કાંટામાં મિત્રો વજન ઓછો બતાવે છે કે જેમ કે મિત્રો એ દબાવે તો પાંચ કિલો વજન ઓછો થઈ જાય, બી દબાવે તો જે પણ અહીંયા સિસ્ટમ ગોઠવી હોય તેવી રીતના મિત્રો કાંટામાંથી વજન ઓછો થઈ જાય છે. જુઓ કેવી રીતના ભાઈ બટન દબાવે છે એટલે જુઓ વાં કેવી રીતના વજન છે તે ઘટી જાય છે. તો મિત્રો આવી રીતના ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. તો મિત્રો સાવચેત રહેવું અને આ વિડીયો ખાસ ને ખાસ વધુમાં વધુ આ શેર કરો જેથી કરીને વધારે ખેડૂતો સુધી માહિતી મળી રહે. આ વિડીયો મિત્રો છે ટંકારી ગામનો, જ્યાં મિત્રો એક ખેડૂતે આ કાંટાને પકડ્યો છે જે કે જુઓ આ વિડીયો પણ બનાવ્યો છે. હું તમને બીજો વિડીયો છે આખો તે બતાવવાની ટ્રાય કરું. તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આખો વિડીયો જુઓ કે કેવી રીતના કાંટો પકડ્યો છે.
લઈ લો રંજનભાઈ, આ ખાલી ટ્રે છે, બરાબર? આ જીરો જીરો બતાવે છે. આ એનું રિમોટ છે. હવે આની પર ખાલી સી બટન દબાવશું એટલે આખું દસ કિલોથી પંદર કિલો, વીસ કિલો સુધીનું વજન ઘટી જશે. હવે આ ટ્રે પર આ ભાઈ ચડશે ઉપર, બરાબર છે?
તો મિત્રો આ વિડીયો માટે એક લાઇક બને છે.
બાવન કિલો વજન થઈ ગયું. આ ઓરિજિનલ વજન છે. હવે ખાલી આ સીનું બટન દબાવશે એટલે સીધું છત્રીસ કિલો થઈ ગયું. આવી રીતે વજન કપાઈ જાય છે. આ કાંટો ટંકારીથી પકડેલો છે. કપાસનો વેપારી ટેમ્પો મૂકીને જતા રહ્યા છે, બરાબર? હા, લો. હા, ટેમ્પો નંબર નહીં, ના ના, નંબર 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 નહીં.